નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ પેન્શનના હિતમાં આજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટે આપી મોટી સુનાવણી. આખરે પેન્શનના નસીબ ચમકી ઉઠ્યા છે. જો તમે પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો અને પેન્શન ધારક છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના રાજ્ય સરકારના જે પેન્શન ધારકો છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં લઈને આવ્યો છું. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ સમાચાર. દેશના કરોડો કેન્દ્રીય કર્મચારી અને પેન્શનને આઠમું પગાર પંચ અંગે લાંબા સમયથી ઉત્સુકતા છે. પગાર પંચનો કાર્યક્રમ આવતા મહિનામાં સમાપ્ત થશે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી આયોગની રચના કરવામાં આવી નથી. આમ છતાં ઘણા પ્રશ્નો છે જે કર્મચારી શંકા પેદા કરી રહ્યા છે. આ સાથે એક ડિસેમ્બર બે હજાર પચીસનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ બનાવવાનો છે, કારણ કે આ દિવસ સંસદ નાણામંત્રી આઠમો પગાર પંચ સંબંધિત ઘણા મહત્વપૂર્ણ પ્રશ્નો જવાબ આપવાના છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે સરકારની ભાવિ નીતિઓ, કર્મચારી પગાર માળખાની સામે મોંઘવારી ભથ્થા સંબંધિત ફેરફારો સહિત અન્ય ઘણા પ્રશ્નો જવાબ આપવાના છે. મિત્રો, આ મિત્રો તમે જાણો છો, એક ડિસેમ્બરે શિયાળુ સત્ર શિયાળુ સત્ર ચાલુ થવાનું છે. શિયાળુ સત્રના દિવસે પેન્શનધારકો અને જે કર્મચારી મિત્રો છે તેમના ટીઓઆરમાં કેટલીક મુશ્કેલી છે, કેટલી વિસંગતતાઓ છે, એ બધા પ્રશ્નો જવાબ એક ડિસેમ્બર બે હજાર પચીસ મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. નાણામંત્રી પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. આઠમો પગાર પંચ મોટી અપડેટ સામે આવી છે. એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આઠમો પગાર પંચ સંસદમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે પાંચ મહત્વના પ્રશ્નો પૂછવાના છે. આ પ્રશ્નો સાંસદ આનંદ ભદૌરિયા પૂછશે. દેશના કરોડના કર્મચારી તેના જવાબની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આયોગ પછી પાંચ પ્રશ્નો છે એ કર્મચારી મૂંઝવણ પેદા કરી રહ્યા છે. કર્મચારી માટે જાણવું ખૂબ જ મહત્વનું છે. સંસદ સત્ર નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે પાંચ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછવામાં આવે છે. આ પ્રશ્નો જવાબ મળતા જ આઠમા પગાર પંચ સંબંધિત ઘણી શંકાઓ દૂર થઈ જશે. મિત્રો, આઠમા પગાર પંચ સાથે સંબંધિત પ્રશ્નો શું છે? પહેલો અને મુખ્ય પ્રશ્ન છે, શું સરકાર આઠમો પગાર પંચ માટે સત્તાવાર રીતે જાહેર બહાર પાડ્યું છે? જો જાહેર કર્યું છે તેના અધ્યક્ષ સભ્યોને કાર્ય શરૂ કરવાનો સમય મર્યાદા શું છે? મોંઘવારી રાહત, ડીઆરને મૂળ પગાર મર્જ કરવા અને પ્રસ્તાવને કર્મચારી તાત્કાલિક રાહત તરીકે ગણવામાં આવી રહ્યો છે. ત્રીજું, ડીએ ડીઆર મર્જ માટે પ્રતિક્રિયા. ડીએ અને ડીઆર મર્જ માટે પ્રક્રિયા સંભવિત પરિણામ અને સમયમર્યાદા છે. જો સરકાર ડીએ ડીઆર મર્જ નહીં કરે તેની પાછળના કારણો સ્પષ્ટ કરવાની માંગ કરવામાં આવી છે. પાંચમો અને અંતિમ પ્રશ્ન એ છે કે આઠમો પગાર પંચ છેલ્લા ત્રીસ વર્ષોમાં વધતી જતી ફુગાવા અને તેની અસર કેવી રીતે સંબોધશે? સરકાર આ માટે કઈ રણનીતિ ઘડી છે?
આ બધા પ્રશ્નો જવાબ જે નક્કી કરશે પગાર સુધારાની ભવિષ્યની સ્થિતિ શું છે ને કર્મચારીને કેટલી રાહત મળી શકે છે. મિત્રો, જો આઠમું પગાર પંચ એક જાન્યુઆરી છવ્વીસથી લાગુ થવાની શક્યતાઓ છે. આઠમું પગાર પંચ એક જાન્યુઆરી છવ્વીસથી અમલમાં આવશે, પરંતુ તેના સંપૂર્ણ અમલીકરણ લગભગ બે વર્ષનો સમય લાગી શકે છે. આ મુજબ કર્મચારીને અઢાર મહિના બાકી પગાર એક સાથે મળવાની શક્યતા છે. તે હપ્તા દ્વારા આપી શકાય. પચાસ લાખથી વધુ કર્મચારીઓને અડસઠ લાખથી વધુ પેન્શન આનો લાભ મળવાની અપેક્ષા છે. મિત્રો, તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, ભારત.